નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિસાવદર 945 થી 1071, વારાહી 1230 થી 1241, હારીજ 1211 થી 1259, જેતપુર 1100 થી 1205, માંડલ 1211 થી 1225, તળાજા 1000 થી 1172, મહુવા 1100 થી 1100, ભુજ 1200 થી 1230, હિંમતનગર 1210 થી 1263, પાથાવડા 1100 થી 1236, અંજાર 1175 થી 1250, પાલનપુર 1221 થી 1250, ભીલડી 1235 થી 1235, ગોંડલ 1051 થી 1226, જામનગર 1102 થી 1222, સાણંદ 1251 થી 1251, નેનાવા 1180 થી 1256, ધાનેરા 1200 થી 1247, બાવળા 1245 થી 1256, જાદર 1220 થી 1255, દહેગામ 1230 થી 1246, રખિયાલ 1220 થી 1240, અમરેલી 925 થી 1208, ભચાઉ 1230 થી 1245, પાટડી 1215 થી 1225, સાવરકુંડલા 1164 થી 1164, ઈડર 1225 થી 1252, સમી 1210 થી 1240, જોટાણા 1240 થી 1240, કલોલ 1230 થી 1251, જસદણ 950 થી 950, ભાભર 1180 થી 1251, બહુચરાજી 1240 થી 1255, ગોઝારિયા 1210 થી 1250, દાહોદ 1110 થી 1120, ચાણસ્મા 1205 થી 1234, રાધનપુર 1225 થી 1250, થરાદ 1210 થી 1255, રાહ 1215 થી 1251, વિજાપુર 1210 થી 1260, કુકરવાડા 1230 થી 1250, વિરમગામ 1233 થી 1240, તલોદ 1206 થી 1254, કડી 1240 થી 1265, ખેડબ્રહ્મા 1205 થી 1216, રાજકોટ 1120 થી 1234, થરા 1230 થી 1260, શિહોરી 1244 થી 1255, પ્રાંતિજ 1180 થી 1200, દિયોદર 1211 થી 1252, લાખણી 1215 થી 1251, પાટણ 1215 થી 1261, ડીસા 1211 થી 1251, માણસા 1230 થી 1260, જામજોધપુર 1001 થી 1201, કોડીનાર 1156 થી 1195, સિદ્ધપુર 1200 થી 1259, ઉનાવા 1211 થી 1262, વિસનગર 1221 થી 1261, હળવદ 1200 થી 1239, આંબલિયાસર 1200 થી 1265. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઇબ કરો.